નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરમાં આગામી 7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ડભોઈ નગરમાં આગામી 7મી જુલાઈ ભગવાન જગન્નાથની રથયાત્રા અને 17મી જુલાઈએ મુસ્લિમ બિરાદરોનો મોહરમનો તહેવાર છે. ત્યારે શાંતિ અને સલામતી નગરમાં જળવાઈ રહે તે હેતુ સાથે ધારાસભ્ય શૈલેષ મહેતા અને ડીએસપી રોહન આનંદની અધ્યક્ષતામાં નગરપાલિકા ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી.
આગામી 7 જુલાઈ અષાઢી બીજને દિવસે રથયાત્રા અને 17મી જુલાઈએ મોહરમ, આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો, ચૂંટાયેલા સભ્યો, હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય, ભાઈચારાથી ઉજવાય, સૌહાર્દપૂર્ણ રીતે ઉજવાય. છેલ્લા 7 વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો, બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે. અને જે દર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે, એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે. અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુજકો અર્પણ, જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા 5 મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે. જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે, સાયબર ક્રાઇમ, એ અંગે પણ સમજ આપવામાં આવી છે. ને સાયબર ક્રાઇમ થાય, કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય, કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો 1930 નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે.
એટલે એની સાથે સાથે જ 1 જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે, એ અમલ કાયદાઓ વિશે પણ સમજ આપી છે. ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી, જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આપ્યો, એ બદલ એમનો પણ આભાર માનું છું. અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે, એટલે તમામનો આભાર માનું છું.
આ પ્રસંગે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 5 ફરિયાદીના ગુમ થયેલા મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા. તો નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીઓનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જુલાઈ ડભોઈ સેવા સદન ખાતે આ શાંતિ સમિતિ મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં ઘણા બધા લોકોને જો આવનાર રથયાત્રા અને મોહરમનો તહેવાર છે, આમાં શું શું સાવચેતી જાળવવાનું છે, આ બાબતનો માહિતગાર કરવામાં આવ્યા હતા. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ 5 લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા અને મોબાઈલ પાછળ પણ આવ્યા હતા. એમાં ઘણી બધી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આ સાથે સાથે ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એ પણ સરકારની યોજના છે, આ બાબતમાં માહિતગાર કરવામાં આવ્યા હતા.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.